તમારી પાસે લાખો રૂપિયાના આઈફોન હોય, પાછળનો બેક ગ્લાસ તૂટી જાય એટલે ચિંતા નહીં કરવાની, રોસ્કેટ મોબાઈલમાં પહોંચી જવાનું. અહીંયા મોબાઈલ ખોલ્યા વગર, વોટરપ્રૂફિંગ ડેમેજ થયા વગર અહીંયા તમને લેઝર મશીન દ્વારા બેક ગ્લાસ ચેન્જ કરી આપશે. અને ગુજરાતમાં એક જ એવી દુકાન છે કે અહીંયા લેઝર મશીન દ્વારા મોબાઈલ ખોલ્યા વગર તમને બેક ગ્લાસ ચેન્જ કરી આપે છે. 15 પ્રો મેક્સ સુધીના દરેક અહીંયા અલગ અલગ કલરમાં, અલગ અલગ વેરાયટીમાં બેક ગ્લાસ પણ અહીંયા મળી રહેશે. આના સિવાય સીપીયુના પ્રોબ્લેમ, સોફ્ટવેરના પ્રોબ્લેમ, હાર્ડવેરના પ્રોબ્લેમ, લોગો ચોંટી જતા હોય, મોબાઈલ રિસ્ટાર્ટ કરવા પડતા હોય, તો દરેક પ્રીમિયમ મોબાઈલનું ટોટલ સોલ્યુશન અહીંયા થઈ જશે. અહીંયા રિપેરિંગ થાય એ તમે અહીંયા લાઈવ ટીવીમાં જોઈ શકશો. આના સિવાય તમારી પાસે કોઈ પણ મોબાઈલ ખરાબ થઈ ગયો હોય એટલે અહીંયા તમને રિપેરિંગ કરી આપશે. આમ જો, ઢગલા ઢગલા અહીંયા હોલસેલ ભાવમાં રિપેરિંગ કરી આપે છે ભાઈ, તો પહોંચી જજો. અને આ દુકાનમાં જેટલા મશીન તમને જોવા મળશે ને, આવા મશીન તમને ક્યાંય જોવા નહીં મળે. અહીંયા તો રાજકોટ જિલ્લાના નહીં, મોરબી, વાંકાનેર, જુનાગઢ, અમદાવાદથી પણ અહીંયા મોબાઈલ રિપેરિંગ કરાવવા માટે આવે છે. એડ્રેસ છે લીમડા ચોકમાં પંચનાથ મહાદેવના મંદિરવાળી શેરીમાં, જોલી એપાર્ટમેન્ટમાં, મહાવીર કુરિયરની બાજુમાં રોસ્કેટ મોબાઈલ.